મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા શહેરના રસાલા કેમ્પ સહિતના વિસ્તારોમાંથી તેમજ સરદારનગર બ્લડ બેંક પાસેથી સ્થાયી પ્રકારના દબાણો હટાવ્યા. ભાવનગર મહાનગરપાલિકાના કમિશનરની સીધી સૂચનાથી એસ્ટેટ વિભાગની ટીમ શહેરના જુદા જુદા વિસ્તારોમાં દબાણ હટાવવા માટે પહોંચી હતી, જેમાં પ્રથમ રસાલા કેમ્પમાંથી દબાણો હટાવ્યા બાદ ખારગેટ પાસેથી પણ રસ્તામાં નડતરરૂપ બનાવવામાં આવેલ ઓટલાઓનું દબાણ હટાવ્યું હતું. તેમજ સરદારનગર બ્લડ બેંક પાસેથી મંજૂરી વગર લગાવવામાં આવેલ બે બોર્ડ તેમજ કબાડી વાહન અને 65 લોખંડના પાઇપ સહિતનો સામાન જપ્ત કરાયો હતો. તેમજ નીલમબાગ, કાળાનાળા અને જશોનાથ સર્કલથી વગર મંજૂરીએ લગાવવામાં આવેલ 30 કરતા ઉપરાંત બોર્ડ અને બેનરો હટાવી જપ્ત કરવામાં આવ્યા હતા.
જાજુ થાય છે.
કરો કે બુદ્ધેશભાઈ છે, માનતા નથી કહી દો, બરાબર? બાકી તમે આવા વડીલ થઈને છે ને આવી રીતે કામગીરી રોકવાનો આવો તમે.
અરે અમને મત આપીએ છીએ, અમે બોલાવીએ, અમારા આગેવાન છે, અમારા છે, અમે મત આપીએ છીએ.
હું તમારા ખોલ્યું ખોલ્યું ખોલ્યા તમારા નથી, અમારા આગેવાન છે, બરાબર છે? એ દબાણ તમારે કરવું, ઓલું કરવું એટલે બરાબર મત તો અમે બધા આપી છીએ.
મત કોણ આપે છે?
ભાઈ, તમે ચાર જણા ચડાવવા રહેજો, તમારા હાથ વખત નાખા છે આવી ચાર લઈ લો ફોટો, મેં લીધો એનો લઈ લો, લઈ લો. સમજ્યા? મારી પાસે અહીંયા જેલમાં બેઠા જ છે. બધું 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 મળી જાય, તમારું નથી કોઈ વસ્તુ. બરાબર ભાઈ, જે કાંઈ છે એ તમારે અત્યારે અમારે અત્યારે નથી અહીંયા, બરાબર? આ તમારું દબાણ છે, તમારે કોઈને અમારે તમે જોવો તો કેટલું છે હાલી કામ છો તમે. આ તમતારે તમે ક્યાં કરો, હું બધું સમજુ છું. આર્મી બરાબર?
મેં હું કહું છું ભાઈ, કિશોરભાઈ છે, અમે વાત કરવાની કઈ વાત નથી, મેં એ જ કહું છું.
તમે જે હા બસ અમે એને જ માનીએ છીએ. ભાઈ, આજ અમારે આવી રીતે લારી આડે ઊભા રહ્યો, ન્યાય હું બધું
તમે
સત્યપાલ સત્યપાલ એમ કે લઈ જાઓ તો લઈ જજો, બસ વાત કરી દો મને.
કરું છું, કરીશ. અમારે લઈ જ જવું પડશે.
હા, હું વાત કરી દઉં, બસ હું કરું છું વાત સાહેબ.
એ સત્યપાલને હું વાત કરી લઈ તમને, બરાબર? ત્યાં તમે આવો, હું તમારું રાખું છું અને અહીંયા તમારા સ્થળ ઉપર કહી દે મને નહીં તો સાહેબ આજ પ્રેમથી કહી દઉં છું, વડીલ તરીકે હું એક નાનો જ માણસ છું, વિચાર લઈ લો. અને તમે ઓલું કરીને ન આવી શકો અત્યારે. એ ભાઈ, તમે જાઓ છો, બોલો, ત્યાં આપી દો.
તમારે આજ તમારે
ત્યાં હું બેકી જાય ભાઈ, મારે
મને વાત કરો છો
આ એક દી અગાઉ તમારે
કામગીરી બીજી છે ભાઈ.
આપણે પછી કરજો કામગીરી.
તમારે આ એક દી અગાઉ પ્રોગ્રામ મળે છે તો અમારે જાણ તો કરો ને ભાઈ, આ તમારે એવું છે મતલબ નહીં.
કોણ એટલે ફાઇલ નો થાય ભાઈ, દબાણ કરવું પડી નથી કરતા. એ આપણા માણસો બધી લઈ જાવ તમને, ભલે મને નાખી દે જેલમાં જાઓ.
હલો,
આપણે પબ્લિક ના ઓલું કામ કરી છે. હાલો બોલો, બધા માણસો બોલો, આ બધા માણસો બોલો.
અહીંયા રસાલા કેમમાં ખોટે ખોટી દાદાગીરી કરીને લારી સાહેબ અંદર લેવા આવ્યા છે, કારણ વગરનું.
આ તો આપણે જાવ છો, ચડાઈ જાઓ તમને, હું છું ને અરે ભાઈ, કોઈ પણ વ્યક્તિ બરાબર
જો હજી મેં તમારી આમો રૂબરૂ બોલે જવું,
હાલો દીપક, તો મારી
સાઈડમાં રહીજો ભાઈ, સાઈડમાં રહ્યો.
લારી લઈ લઈ ગયા સાહેબ. આવું રસાલાની અંદર એમ થોડી વાતની વાત છે સાહેબ.
અરે ઘરની બહાર બધા આવા વિસ્તાર આવું વીખવી નાખ્યું છે બધું.
હાલો હાલો, તમને ફોટા દેખાડો, બધા બધા ફોટા દેખાડો તમને.
સત્યપાલ એને ફોન નથી કર્યો સાહેબ, ને લારી લઈ આવી છે એટલે.
હાલો, કઈ રીતે લાવી બધું. હાલો, બહાર નીકળો.
હા, લારી લઈ જાઓ ભાઈ, મને વાત કરી દો બરાબર.
હા, વાંધો હું વાત કરી લઈશ,
મને વાત કરી, હું વાત કરું. હાલો,
તમે વાત કરો ને કે બુદ્ધેશભાઈ છે, માનતા નથી કહી દો તમને, બરાબર? બાકી તમે આવા વડીલ થઈને છે ને આવી રીતે કામગીરી રોકવાનો આવો તમે.
તમે
અરે અમને મત આપીએ
હું તમારા
ખોટી વાત
છીએ, અમે બોલાવીએ, અમારા આગેવાન છે, અમારા છે, અમે મત આપીએ છીએ.
ખોલ્યું ખોલ્યું ખોલ્યા તમે તમારા નથી, અમારા આગેવાન છે, બરાબર છે? એ દબાણ તમારે કરવું, ઓલું કરવું એટલે બરાબર મત તો અમે બધા આપી છીએ ભાઈ, બરાબર?
મત કોણ આપે છે? નહીં,
લારી રાખવાની ક્યાં? હું તમારા ઘરે અંદર લારી લારી અમારા ઘરમાં રખાય લારી? બજારમાં ન રાખી, અહીંયા ન રાખી તો એટલે ધંધો ક્યાં કરવા જાય?
તો બજારમાં કોકને કઈ થયું તો કાંઈક કોઈ પેલા કેમ લેખિત આપજો, હાલો લેખિત આપજો, લેખિત આપજો, બરોબર.
ક્યાં બજારમાં થયું? એ અમારી જવાબદારી, અમે રહી વર્ષો થઈ ગયા. અત્યારે હે આ લખીને આપી દઈએ છીએ. અહીંયા 45-50 વર્ષ બધા સિંધી રહે, અત્યારે રહેવા આવ્યા?
આ તો 50 50 વર્ષ એટલે બધું દબાણ કરાવવાનું, આટલું બધું દબાણ કરવાનું, એટલું બધું દબાણ કરવાનું, આ પબ્લિક હાલવા નહીં દેવાનું.
તમે અત્યારે રહેવા છો? હે, ક્યાં દબાણ છે? પબ્લિક આની હાલે છે, આ બધી પબ્લિક છે.
ક્યાં તો આ કે હું અમને અમને
ભાઈ તું ઉભો રે, ઉભો રે. આ ગલીમાં કોણ રહે છે? તું ક્યાં રહ્યો છો? કોણ છે?
હા, જો તમે સાહેબ કરાવવાના આવ્યું જો.
એ ગાડા કોના કે ગાડા લીધા? આ ગાડા શું કરે બેટા? ગાડા કાઢી બહાર ગાડું નીકળે છે.
એમ નો હાલે. શાંતિ કર.